હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક નવું જ શાક. આ શાક ફ્રેન્ડ્સ આપણે એવી રીતના બનાવવાના છીએ કે ઘણી વખત શું થાય કે ઘરમાં કોઈ શાકભાજી નથી હોતા. ઘણી વખત એવું થાય કે નવું ખાવું છે અને જલ્દી કરવું છે, તો અહીંયા આપણે એક સરસ આઈડિયો લઈને આવ્યા છીએ. એકદમ સરસ ટેસ્ટી અને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવું આ નવું શાક કેવી રીતે બનાવવું, ચાલો જોઈ લઈએ. એક નવું જ શાક બનાવવા માટે અહીંયા આપણે બધી જ તૈયારીઓ કરી લીધી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બે નંગ ડુંગળીને એકદમ બારીક ચોપ કરી લીધી છે. તેવી જ રીતને આપણે બે નંગ ટામેટાને પણ બારીક ચોપ કરી લીધા છે અને અહીંયા આપણે ફાફડી ગાંઠિયાનો ઉપયોગ કરી અને એકદમ નવું જ શાક બનાવવાના છીએ. તો તેના માટે અહીંયા આપણે દહીં લીધું છે, નમક, ખાંડ અને આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો. અને દહીંમાં આપણે હાફ ટી સ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર બધું મિક્સ કરી દેશું, જેથી કરીને મસાલા એકદમ સરસ દહીંમાં ફૂલી જશે અને શાક ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીંયા આપણે બધું જ મિક્સ કરી અને રાખી દઈએ. શાકનો વઘાર કરવા માટે હવે આપણે તેલ ગરમ થવા રાખી દઈએ. 3 ટેબલ સ્પૂન આપણે તેલ લઈ લેશું. તેલનું પ્રમાણ આપણે થોડુંક વધારે રાખશું, કારણ કે આ શાક એકદમ સરસ બનવાનું છે. પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું શાક બનવાનું છે. ઘણી વખત શું થાય ફ્રેન્ડ્સ કે એકેય શાક અવેલેબલ નથી હોતા. ઘણી વખત એવું થાય કે એકને એક શાક ખાઈને કંટાળી ગયા છીએ. ઘણી વખત એવું થાય કે નવું ખાવું છે અને પણ જલ્દી પણ કરવું છે. તો આ એકદમ બેસ્ટ આઈડિયા છે. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં લઈ લેવાના છીએ ખડા મસાલા. ખડા મસાલામાં આપણે એક નંગ લાલ મરચું લેશું, એક તજનું પત્તું લેશું અને બે નંગ લવિંગ લઈ લેશું. હાફ ટી સ્પૂન આખું જીરું લઈ લેશું. જીરુંને થવા દેશું. જીરું થઈ જાય એટલે ચપટી હિંગ લઈ લેશું અને તેમાં જ આપણે લઈ લેવાની છે આદુ મરચાં લસણની પેસ્ટ. પેસ્ટને આપણે સાતળી લીધા પછી તેમાં જ લઈ લેશું બારીક કાપેલી ડુંગળી. ઘણી વખત ડુંગળીને લસણ ના ખાતા હોય તો ડુંગળીની જગ્યાએ કોબીજ પણ તમે લઈ શકો છો. પત્તા કોબી લઈ લેવાની, તો પણ એકદમ સરસ ટેસ્ટી એવું શાક બનશે. અહીંયા આપણે ડુંગળીને એકદમ સરસ સોફ્ટ થવા દેશું. સ્વાદ અનુસાર નમક લઈ લઈએ, જેથી કરીને આપણી ડુંગળી સોફ્ટ થતા વાર ન લાગે. ડુંગળી સોફ્ટ થઈ જાય એટલે તેમાં જ આપણે ટામેટાં પણ લઈ લેશું અને ટામેટાને પણ એકદમ સોફ્ટ થવા દેશું. તેના માટે અહીંયા આપણે થોડીક વાર ઢાંકણ ઢાંકીને રાખી દઈએ.
3થી 4 જ મિનિટમાં આપણે જોશું તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ બધું ગળી ગયું છે. ટામેટા પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તે જ દરમિયાન આપણે લઈ લેવાની છે બનાવેલી દહીંની પેસ્ટ. આ દહીં આપણે મોડું દહીં લીધું છે, કારણ કે આપણે ટામેટાનો ઉપયોગ કરેલો છે. અને એકદમ સરસ બધું મિક્સ કરી દેશું. ટામેટા અને દહીંનું બેલેન્સ કરવા માટે અહીંયા 1 ટીસ્પૂન ખાંડ લઈશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. અને જે વાટકીમાં આપણે દહીંની પેસ્ટ બનાવેલી હતી તે જ વાટકીમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી લઈ બધું ચલાવી અને એડ કરી દેશું. અહીંયા આપણે ઢાંકણ બંધ કરી અને થોડીક વાર થવા દેશું. 2 જ મિનિટમાં પાછું પાણી ગરમ થઈ જાય અને શાક ઉકળી જાય એટલે આપણે લઈ લેશું કિચન કિંગ મસાલો. પાઉંભાજીનો મસાલો લઈ શકો છો તમે, મેગી મસાલો પણ લઈ શકો છો. તેમાં જ આપણે લઈ લેશું 1 ટીસ્પૂન કસૂરી મેથી. કસૂરી મેથીથી એકદમ મસ્ત એવો ટેસ્ટ આવશે આપણા શાકનો. તેમાં જ આપણે લઈ લેવાના છે લીલા ધાણા. અને અહીંયા આપણે ગાંઠિયાનો ઉપયોગ કરવાનો છે, તો આ ગાંઠિયાને આપણે થોડો થોડો ભૂકો કરી નાખશું. આ જ રીતના ભૂકો કરી અને તેને એડ કરી દેશું. અને ફરી પાછું થોડીક વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી કરીને આપણા ગાંઠિયા પણ એકદમ સરસ ચડી જાય. 2 જ મિનિટમાં આપણે જોશું તો આપણા ગાંઠિયાને મિક્સ કરી દેશું અને થોડીક વાર આમને એમ ખુલ્લે ખુલ્લું જ થવા દેશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત ટેસ્ટી શાક એવું રેડી થઈ ગયું છે. તૈયાર છે આપણું એકદમ સરસ નવું શાક. ફ્લેમ બંધ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું એકદમ ચટપટું અને નવું જ શાક તૈયાર છે. તમને આજની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.